ગુજરાતમાં માત્ર બે સૂર્ય મંદિરો આવેલા છે. એક મોઢેરાનું સૂર્ય મંદિર અને બીજું કચ્છ કોટાયનું આ સૂર્ય મંદિર. હિન્દુ ધર્મમાં સૂર્યને દેવ તરીકે પૂજવામાં આવે છે. વહેલી સવારે ઉઠીને આપણે ભાસ્કરાય નમઃ કરીને સૂર્યને જળ અર્પણ કરીએ છીએ. એવું જાણવા મળ્યું છે કે મોઢેરાના સૂર્ય મંદિરમાં ઉગતા સૂર્યના કિરણો પડે છે, જ્યારે કોટાયના સૂર્ય મંદિરમાં આથમતા સૂર્યના કિરણો પડે છે. કોણાર્કનું સૂર્ય મંદિર એ તેરમી સદીમાં બનેલું વિશ્વનું સૌથી જૂનું સૂર્ય મંદિર છે. કચ્છના કોટાયના સૂર્ય મંદિરની વાત કરું તો પશ્ચિમ મુખ પર સૂર્યની આકૃતિઓ કોતરવામાં આવી છે અને વિરામમાં શાર્દુલ છે. હવે આ જૂનું મંદિર પોતાની કલા ચમકૃતિ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. વર્ષો પહેલાના કારીગરો પથ્થરોને કોતરીને કેટલી સારી પ્રતિમાયુક્ત ભીંતોનું નિર્માણ કરી શકે તે જોવા માટે.